હું છું અન્વી. ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ SC-ST સમાજના એટ્રોસિટી એક્ટ હેઠળની કમિટીની કામગીરી અંગે સરકાર પર ગંભીર સવાલ ઉઠાવ્યા. તેમણે જણાવ્યું કે આ કમિટીનો મુખ્ય હેતુ વર્ષમાં બે વખત જાન્યુઆરી અને જૂનમાં બેઠકો યોજવાનો છે, જે ફરજિયાત છે. જો કે આ કમિટી ક્યારે નિયમિત રીતે મળી નથી. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ હાઈકોર્ટમાં દાદ માંગી ત્યારે એક બેઠક યોજાઈ, પરંતુ 2 વર્ષમાં માત્ર એક જ મીટિંગ થઈ છે. ચાવડાએ આરોપ લગાવ્યો કે સરકાર પાસે અસ્પૃશ્યતા જેવા મુદ્દાને ડ્રાઈવ ચલાવવાની કે દલિત સમુદાયને સાથળની જમીનનો કબજો આપવાની કોઈ મનસા નથી. તેમણે ધ્યાન દોર્યું કે એટ્રોસિટીના કેસોમાં વધારો થઈ રહ્યો છે અને અનેક લોકોના ખૂન થાય છે, છતાં મુખ્યમંત્રી આ કમિટી પ્રત્યે ગંભીર નથી. તેમણે કટાક્ષ કરતા કહ્યું કે મુખ્યમંત્રી પાસે ક્રિકેટ રમવા અને હોળી ઉજવવા માટે સમય છે, પરંતુ કમિટીની બેઠકો માટે નહીં. અમિત ચાવડાએ માંગ કરી કે સભ્યો આવે કે ન આવે, કમિટીની બેઠકો નિયમિત બોલાવવી જોઈએ. આ મુદ્દે સરકારની નિષ્ક્રિયતા અને ઉદાસીનતા પણ તેમણે આકરી ટીકા કરી, જેનાથી SC-ST સમાજના હિતોના રક્ષણનો મુદ્દો ફરી ચર્ચામાં આવ્યો.
સર્વોચ્ચ કક્ષાએ મોનિટરિંગ થાય, સર્વોચ્ચ કક્ષાએ એના માટેના આદેશો થાય, એ આ કમિટીનો મુખ્ય હેતુ છે. કાયદાની જોગવાઈ મુજબ વર્ષમાં બે વખત જાન્યુઆરી ને જુલાઈ મહિનામાં કમિટી મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને બોલાવી ફરજિયાત છે. પણ કમનસીબે આ રાજ્યમાં ભૂપેન્દ્રભાઈની સરકાર અત્યારે છે, આજે જ નહીં પણ નરેન્દ્રભાઈ મોદીની સરકાર હતી ત્યારથી શરૂ કરીને આજે ભૂપેન્દ્રભાઈની સરકાર સુધી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે આ કમિટી નિયમિત મળવી જોઈએ એ ક્યારેય બોલાવવામાં આવતી નથી.